નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે નરેન્દ્ર મોદી અત્યારે પ્રધાનમંત્રી છે, પરંતુ જે તે સમયે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી પણ હતા અને એ જ સમયની વાત કરવી છે. એક નિયમ લાવ્યા હતા જેને આપણે કહીએ છીએ ગુજરાત પંચાયત અધિનિયમ 2005. જ્યારે એ મુખ્યમંત્રી હતા એમણે એવી રીતના વાત આખે આખી રાખી હતી આ અધિનિયમની અંદર કે જો તમારે લોકલ બોડી ઇલેક્શન, જેને આપણે સ્થાનિક સ્વરાજ સંસ્થાની જે ચૂંટણી છે કહીએ છીએ, એ લડવી હોય તો તમારે ઓછામાં ઓછા 2 બાળકો હોવા જોઈએ. જો 2 બાળકથી વધારે બાળક હશે તો પછી તમે ચૂંટણી નહીં લડી શકો. પરંતુ એ જ ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા ગણાતા નરેન્દ્ર મોદીના નિયમોને ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા, જેમનું નામ છે શાંતિબેન હરેશભાઈ બાબરિયા, એ ઘોડી અને પી ગયા છે. એ નિયમોને માનતા નથી અને એમણે પોતાના બાળકને છુપાવી, ત્રીજા બાળકને છુપાવી અને ચૂંટણી લડી તાલુકા પ્રમુખ પણ બન્યા. અને અત્યારે એમની વિગતો સામે આવી છે કે એ ડિસ્ક્વોલિફાઈડ થઈ ગયા છે, કારણ કે ત્રણ ત્રણ બાળક હોવા છતાં એમણે ત્રીજા બાળકનું રજિસ્ટ્રેશન વગેરે છે નથી કરાવ્યું, સરકારને માહિતી નથી આપી. સરકારને એવી રીતના વાત રાખી હતી કે મારે તો 2 જ બાળકો છે, ત્રીજું બાળક જ નથી. 2024માં આ માહિતી આવી હતી, પરંતુ તપાસ કરવામાં આવી તો ખબર પડી કે એમને 2 બાળક નહીં 3 બાળક છે. અને આ આખે આખા અધિનિયમ શું છે, એમના કાયદાઓ શું છે અને કઈ રીતના ડિસ્ક્વોલિફાય થયા છે એ વિષય ઉપર વાતચીત કરવી છે. પરંતુ મહત્વના સમાચાર અહીંયાથી એ બની જાય કે જે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે જે નિયમ લાવ્યા હતા એ નિયમને જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને gandhidhamના તાલુકા પંચાયત પ્રમુખ છે માની નથી રહ્યા. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગુજરાત પંચાયત અધિનિયમ 2005 કંઈક એવી રીતના કહે છે કે જો તમારે સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી લડવી હોય, એ ઘણી બધી જગ્યાઓ છે એ મામલે, તો તમારે અમુક નિયમો છે માનવા પડે. એવા ઘણા બધા નિયમો છે અને એવામાં એક નિયમ એવો પણ છે કે તમારે 3 બાળક ન હોવા જોઈએ. ક્યારથી 3 બાળક ન હોવા જોઈએ? 2005માં જે આ અધિનિયમ આવ્યો એના પછી 2006 છે. 2006 પછી જો તમારે ત્રીજું બાળક હશે તો પછી તમે તાલુકા પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણી કે સ્થાનિક સ્વરાજની સંસ્થાની જે ચૂંટણી છે, જેને આપણે અંગ્રેજીમાં સારી રીતના લોકલ બોડી ઇલેક્શન કહીએ છીએ, એ ન લડી શકો. એટલે આ નિયમ બધાને જ લાગુ પડે છે, આખા ગુજરાતને લાગુ પડે છે કે જેને પણ 2006 પછી ત્રીજું બાળક આવ્યું છે એ સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી ન લડી શકે. હા, 2005 પહેલા જેમને 3 બાળક છે એ લડી શકે છે. એટલે આ નિયમ ગુજરાત પંચાયત અધિનિયમ છે એમાં છે અને આનું જ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે gandhidham કચ્છથી. કોંગ્રેસના કાર્યકર્તા છે જેમનું નામ છે કાસમભાઈ ત્રાયા, એમણે રજૂઆત કરી હતી કે gandhidhamના તાલુકા પંચાયત પ્રમુખ છે જેમનું નામ છે શાંતિબેન હરેશભાઈ બાબરિયા, એમને ત્રણ ત્રણ બાળકો છે અને એ તાલુકા પંચાયત પ્રમુખ છે. એટલે કે ગુજરાત સરકારના નિયમોને ન માની અને તાલુકા પંચાયત પ્રમુખ બન્યા છે.
એમણે ગુજરાત સરકારને મામું રમાડી છે કે મારે તો બે જ બાળકો છે અને બે પુત્રીઓ જ છે, અને ત્રીજા બાળકની તો એમને કોઈ માહિતી આપી જ નહીં. અને આવી રીતના એ બન્યા છે તાલુકા પંચાયતના પ્રમુખ. વાત કંઈક એવી રીતના છે કે આખે આખા ઘપલાની વાત કરીએ તો એમને બે પુત્રીઓ હતી. એક પુત્રીનો જન્મ થયો છે જેમનું નામ છે નિંજલ છે 2008માં. એના પછી બીજી પુત્રીનો જન્મ થયો 2013માં જેમનું નામ શ્રેયા છે. અને ત્રીજો છે દીકરો આવ્યો અને એ આવ્યો દીકરો 2021માં, એટલે 2006 પછી દીકરો આવ્યો. એટલે નિયમ સીધો લાગુ પડે કે તમે તાલુકા પંચાયતની કોઈ ચૂંટણી ન લડી શકો. એટલે ત્રીજું બાળક જે આવ્યું એની કઈ માહિતી જ ન આપી. એમણે 2024માં જ્યારે તાલુકા પંચાયતની પ્રમુખની આ જે કંઈ પણ ઘટનાઓ ઘટી ત્યારે સરકારને માહિતી આપી હતી કે મારે તો બે જ દીકરીઓ છે. ત્રીજા બાળકનું ઇન્ફોર્મેશન એમણે આપી જ નહીં. અને આ ત્રીજું બાળક પણ એમને આવ્યું છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાના હોસ્પિટલની અંદર જ આવ્યું છે. એટલે એક એમની દીકરી આવી 2008માં, બીજી દીકરી આવી 2013માં અને ત્રીજો દીકરો આવ્યો 2021માં. અને આખે આખી ઘટનાની જો હું તમને વાત કરું ને તો પહેલા બે દીકરી છે એમના પિતાનું નામ હરેશભાઈ રાખવામાં આવ્યું, હરેશભાઈ આહિર. અને જે દીકરો જન્મ્યો ને એમાં નામ બદલી દેવામાં આવ્યું બાપનું, બાપનું નામ રાખવામાં આવ્યું હરીશભાઈ બાબરિયા. બેનનું નામ છે શાંતિબેન હરીશભાઈ બાબરિયા, હરેશભાઈ એકચ્યુઅલી નામ છે, પણ અહીંયા જે ત્રીજું બાળક જન્મ્યું એમાં હરીશભાઈ લખવામાં આવ્યું. પણ અંતે કોંગ્રેસના કાર્યકર્તા છે કાસમભાઈ ત્રાયા, એમણે સરકારની સામે રજૂઆત મૂકી કે ખોટી રીતના આ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા છે. અને અંતે તપાસ કરવામાં આવી તો ખબર પડી કે જી હા, સાચી વાત છે, એમને 3 દીકરા છે છતાં પણ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા છે, એટલે ખોટી રીતના બન્યા છે. અને હવે ગુજરાતની સામે માહિતી આવી છે એ મુજબ એમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે. એમના અંડરમાં હવે જે કંઈ પણ બજેટ રજૂ કરવામાં આવ્યા કે રિઝોલ્યુશન કરવામાં આવ્યા છે એ બધું રદ કરી દેવામાં આવ્યું છે. અને નિયમો શું કહે છે કે આ જે કંઈ પણ આપણે નિયમની વાત કરી એ ગુજરાતમાં બધે જ લાગુ પડે છે. ગુજરાતની 223 તાલુકા પંચાયતમાં લાગુ પડે છે, 26 જિલ્લા પંચાયતમાં લાગુ પડે છે અને 1400 જેટલી ગ્રામ પંચાયતમાં આ નિયમો લાગુ પડે છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે બનાવ્યા હતા. અને આ બનાવવા પાછળનું પણ કારણ એ હતું કે ત્યારે ચીનથી વધારે જનસંખ્યા આપણી નથી થઈ, જનસંખ્યા કંટ્રોલમાં રહે એટલા માટે આ નિયમો લાવવામાં આવ્યા હતા કે પેલા નેતા માને પછી લોકો માનશે. સામાન્ય રીતના જે નેતાને લોકો આદર્શ માનતા હોય છે કે ભાઈ નેતા કે એ સાચું, જો કે સાચું નથી હોતું, એ બધી વસ્તુ અલગ છે, કારણ કે એની ડાર્ક સાઈડ નેતાની ખબર નથી હોતી લોકોને. એટલે નેતા જો પેલા બે છોકરા પેદા કરે તો પછી લોકો પણ એનાથી પ્રભાવિત થઈ અને બે બે બાળક પેદા કરે અને ચાર ચાર પાંચ પાંચ બાળક છે એ પેદા ન કરે.
એટલા માટે વસ્તી નિયંત્રણ માટે આ નિયમ લાવવામાં આવ્યો હતો અને આ નિયમનું જ ઉલ્લંઘન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે શાંતિબેન હરેશભાઈ બાબરિયા એમણે કર્યું છે. એટલે હવે એમને રદ કરી દેવામાં આવ્યા છે, ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે. એની અંડરમાં જે કંઈ પણ કામ થયું છે એ પણ ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યું છે. આ માહિતી તમને કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવજો. આભાર.